ખાનગી કંપનીઓ નિયમોનો ઉઘાડો ભંગ કરી ખેડૂતોના ઊભા પાકને ખોદી નાખી અને જે લાઇન નાખવાની પેરવી કરી રહ્યા છે, ખેડૂતોને જેલમાં ધકેલવાના પ્રયાસો થઈ રહ્યા છે. તેની સામે કિસાન ખેડૂત સંઘર્ષ સમિતિ અને કોંગ્રેસના આગેવાનો સંયુક્ત રીતે ડીજીપીને રજૂઆત કરવા માટે પહોંચ્યા. હવે છે ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. કિસાન સંઘર્ષ સમિતિ અને કોંગ્રેસના આગેવાનો ડીજીપી સમક્ષ રજૂઆત કરવા માટે પહોંચી ગયા છે. ગુજરાતમાં ખેડૂતોની જમીન પર હાઈટેન્શન લાઇન નાખવામાં આવી રહી છે. ખેડૂતોને પૂછ્યા વગર મનમરજી મુજબ ઊભા પાકને ખોદી નાખીને લાઇન નાખવામાં આવે છે. ખાસ કરીને ખાનગી કંપનીના પોલીસ એજન્ટ બનીને કામ કરતા હોય તેવો આક્ષેપ પણ કરવામાં આવે છે. વિકાસ માટે સાથ આપવા સૌ તૈયાર છે, પરંતુ યોગ્ય વળતર ચૂકવ્યા વગર લાઇન નાખવામાં આવે છે, જે બિલકુલ ગેરવ્યાજબી છે. પોલીસનું કામ જનતાની સુરક્ષા છે, પણ પોલીસ ઉદ્યોગપતિને બુટલેગર અને નેતાની સુરક્ષાનું કામ કરે છે. લડાઈ લડે તે લડવૈયાની જાનને જોખમમાં હોવાનું આઈબી તરફથી જાણ થાય છે. દેશમાં જમીન સંપાદનના ચોક્કસ નિયમો બનેલા છે. કોઈપણ કામ કરતા પહેલાં ખેડૂતની સહમતિ લેવી અનિવાર્ય છે. પાઇપલાઇન કે લાઇન નાખ્યા બાદ જમીન ફરી સમતળ કરી આપવાનો પણ નિયમ છે, પરંતુ ખાનગી કંપની દ્વારા જે લાઈનો નાખવામાં આવે છે તે કોઈપણ પ્રકારની આ નિયમોનું પાલન કરતી નથી. પરિણામે આજે ખેડૂત સંઘર્ષ સમિતિ અને કોંગ્રેસના આગેવાનો ડીજીપી કચેરી ખાતે રજૂઆત માટે પહોંચી ગયા છે અને જે કચ્છનો ઇસ્યુ છે, કચ્છના ભચાઉ તાલુકાના વાંઢિયા ગામનો ઇસ્યુ છે, તે ખૂબ બર્નિંગ હોવાનું જાણવા મળ્યું છે.
આજે કિસાન જે છે સંઘર્ષ સમિતિ અને કોંગ્રેસના આગેવાનો અમારા વિપક્ષના નેતા માન્ય તુષારભાઈના નેતૃત્વમાં અને ખેડૂતોની આગેવાનીમાં અમે ડીજી પાસે રજૂઆત કરવા માટે એ આવ્યા છીએ કે ગુજરાતની અંદર જે રીતે ઉદ્યોગપતિઓએ, એ કચ્છની હોય, જામનગરની હોય, મોરબીની હોય કે પછી દ્વારકા કે સુરેન્દ્રનગરથી લઈ અને છેક દક્ષિણના પટ્ટામાં સુરત અને વલસાડ સુધી હોય, દરેક જગ્યાએ ઉદ્યોગપતિઓ પોતાની ઇલેક્ટ્રિસિટીના જે નવા નવા જે લાઈનો, જે હેવી વાયરવાળી લાઈનો જે છે એ લઈ કાઢવા માટે થઈને થાંભલાઓ નાખે છે, એની ઉપરથી વાયરો જાય છે. આ હાઈ ટેન્શન વીજવાળું જે પૂરેપૂરી જે આખી લાઈનો છે એ ખેડૂતોને પૂછ્યા વગર ખેડૂતોના ખેતરોમાં ગમે ત્યારે ઊભા પાકમાં એ લોકો જઈ અને લાઈનો નાખે છે. માત્ર એટલું જ નહીં કે જ્યારે લોડાઈ અને વાંઢિયા જેવા ગામમાં લોકો આનો વિરોધ કરે, બેન દીકરીઓ વિરોધ કરે, ત્યારે આ ગુજરાતની પોલીસ એ બેન દીકરીઓને એ ઢસડીને, એ એના ટાંટિયા પકડીને, એને દંડા ઝીકીને જે રીતે જાણે એવું લાગે કે આ ગુજરાતનું રાજ્ય એ ગુજરાતની જનતા માટે, ગુજરાતની બેન દીકરીઓ માટે કે ગુજરાતના ખેડૂતો કે પશુપાલકો માટે નહીં, પણ માત્ર ને માત્ર અદાણી અને અંબાણી જેવા એ કંપનીઓના એજન્ટની જેમ જ્યારે પોલીસ ડિપાર્ટમેન્ટ પોતે પણ કામ કરે, ત્યારે આજે ડીજી પાસે રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે એવું શું કામ બને છે કે ગુજરાતની અંદર પોલીસ હોય, એલસીબી હોય, એસઓજી હોય, આ લોકો પોતે આખા ગામને કોર્ડન કરીને એક ગામમાં થાંભલા નાખે. ગુજરાતમાં સંવાદ કેમ નહીં? ખેડૂતો સાથે બેસીને કોઈ પણ લાઈન નીકળવાની હોય, વિકાસ માટે સૌ સાથ આપવા તૈયાર છે, સંવાદ થવો જોઈએ. યોગ્ય વળતર કેમ નહીં? ક્યાંક 25 લાખ સુધીનું વળતર કચ્છમાં આપે અને ક્યાંક 50,000નું વળતર આપે, આવું ખેડૂતો સાથે ભેદભાવ કેમ? એટલે ખેડૂતોને પૂછ્યા વગર, માલધારીઓને પૂછ્યા વગર આ રીતે બળજબરીથી જે જમીનો હસ્તગત કરી અને પોલીસ જે છે એનું કામ જનતાની સુરક્ષાનું છે, એના બદલે જનતાને જે ભયમાં નાખે છે એના વિરુદ્ધમાં આજે અમે રજૂઆત કરવા માટે આવ્યા છીએ. એટલું જ નહીં પણ ગુજરાતમાં અત્યારે સવાલો ઊભા થાય છે, અનેક સવાલો, અને આ સવાલો જે છે એ છે કે ગુજરાતના જનતાના ટેક્સના પૈસે પગાર લેતા અને ચાલતી આ સરકાર કે જેમાં પોલીસ કર્મી પણ આવે, એનું કામ ગુજરાતની જનતાનું સુરક્ષાનું છે, એના બદલે ક્યાંક બુટલેગરોની સુરક્ષા, ક્યાંક દારૂ જુગારના અડ્ડાવાળાની સુરક્ષા, મોટી મોટી કંપનીઓવાળાની સુરક્ષા અને મોટા મોટા નેતાઓની જાણે જે છે સુરક્ષા માટે થઈને આ સરકાર અને પોલીસ તંત્ર કામ કરતું હોય અને ગુજરાતની જનતાને એના હવાલે છોડ્યું એવું લાગે છે. એટલે જ એવી ઘટનાઓ ગુજરાતમાં બને છે કે જેને લઈને આપણને ચિંતા થાય. હું તમને એક ગઈકાલના જ અમને જે સમાચાર મળ્યા કે જે દારૂ જુગારના અડ્ડાના વિરોધમાં આંદોલન ચાલે તો એના ઉપર જાનનું જોખમ છે એવા અમને આઈબી તરફથી સમાચાર મળે. એવું શું બને છે ગુજરાતમાં કે જે લડાઈ લડે એવા અમારા લડવૈયા ખેડૂતો છે એને સુરક્ષાનો ભય થાય? લડવૈયાઓને પ્રોટેક્ટ કરવાનું કામ સરકારનું છે. એના માટે આજે અમે તુષારભાઈના નેતૃત્વમાં બધા આગેવાનો મળવા માટે આવ્યા છે.